Bodeli Live માં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના નાની ઘોડી ગામે લાલુભાઈ અમરસિંહભાઈ રાઠવાને ઘરના વાડામાં રાતે 12 વાગે દીપડો આવી એક બકરાનું મારણ કરી ગયો અને એને લાઇટ મારી, ટોર્ચ મારી તો દીપડો હતો. ઘરના સ્વજનોએ જોયું અને બકરીના ગળાના ભાગે શિકાર કરીને ભાગવાની પ્રયાસ કર્યો હતો, પરંતુ બકરી બાંધેલી હોવાને લઈને શક્ય ન હતો.
મારું નામ રાઠવા મિથુનકુમાર સંજયભાઈ છે. હું નાની ઘોડી ગામનો રહેવાસી છું. મારા ઘરની બાજુમાં લાલુભાઈ અમરસિંહભાઈ રાઠવા રહે છે અને તેમને ત્યાં બકરીઓ છે. અને રાત્રે અચાનક 12 વાગ્યાની આજુબાજુ ફૂલ વરસાદ પડતો હતો, ત્યારે જંગલી જાનવર કંઈક ટપકાવડું આવતું જોયું હતું અને ટોર્ચ મારીને જોયું ત્યારે દીપડો જોયો હતો. દીપડાએ અચાનક બકરી પર હુમલો કર્યો અને તેને ત્યાં જ લોહી લુહાણ કરી દીધું હતું અને બકરીનું મૃત્યુ થયું હતું. લાલુભાઈ અમરસિંહભાઈ
બેટરી લગાડીને જોઈ તો એમ જતો દેખો.
બકરી આડી અમુક જાયગા.
બેટરી મારીને દેખું તો જોતે દેખો.
ભાઈ પછી વાટે જઈને બેહી રહ્યું, પછી તાપણી લગાડી આમ બેહી રહ્યા આખી રાત.
પાછું આવે પાછું.
ત્યારે ગયા હતા અને આગ લગાવીને દીપડાને ભગાડવાની કોશિશ કરી હતી. ત્યારે ગામના દરેક સભ્યોને જગાડી દીધા હતા અને આખી રાત જાગીને બકરાની સાવચેતી રાખી અને એનું સિક્યુરિટી રાખવા માટે બધા જાગીને બેઠા હતા.
મારું નામ છે રાઠવા મુકેશભાઈ હિમાભાઈ. અમે ગામના અમારે ઘર પાડોશીમાં જ છે. ત્યારે રાત્રે વરસાદ હતો અને રાતના 12:30ના સમયમાં રાત્રે અચાનક એવું આવ્યું હતું. ત્યારે દોડ મારીને કૂદકો માર્યો ત્યારે એ બકરીને એમાં મારેલો જોયું. ત્યારે બેટરીથી જોયું ત્યારે ખબર પડી કે આ કંઈક જાનવર છે. ત્યારે એ ભાગી ગયું હતું. ત્યારે એમ થોડીક દૂર એમ જતાં જોયું ત્યારે દીપડો જેવો એવું લાગતું હતું અને ભાગી ગયું. પછી અમે ઘરના આજુબાજુના ઘરોના બધા હતા એ અહીંયા ભેગા મળીને એની સાવચેતી માટે ઊભા હતા. ત્યારે બીજી વાર નહીં આવ્યું, પરંતુ ઘરના આખી રાત એમ બેસી રહ્યા હતા. પછી ગામજનો થઈને ફોરેસ્ટરને ફોન કર્યો. ત્યારે ફોરેસ્ટરને આવી જાણ કરી કે અમારા ગામમાં આવી રીતે થયું છે, કેમ કે રાત્રે જાનવર આવીને બકરીને ઘા કર્યો છે. ત્યારે એ એમને જાણ થતાં પછી આવશે. આ બકરાવાળો એ આપણો ચાલે. એમ એટલે એમ થોડુંક દેખાય ને.
આ બાજુથી આ બાજુ નીકળી, આ બાજુ, આ બાજુ, આ બાજુ.